હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રીતે ભરેલા કંટોલાનું શાક. આ કંટોલાનું શાક તમે મોટી સાતમ પર બનાવીને ખાઈ શકો છો. આ શાક તમે બહાર ફરવા જાઓ ત્યારે પણ લઈ જઈ શકો છો. અહીંયા મેં 300 ગ્રામ જેટલા કંટોલા લીધા છે. અમારે અહીંયા કંકોડા કહે છે, તમારે ત્યાં શું કહે છે તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. કંટોલા તાજા લેવાના અને કૂણા લેવાના. કંટોલાને 2થી 3 પાણીએ સારી રીતના ધોઈને સાફ કરી લેવાના. કંટોલા ધોઈને સાફ કરી લીધા છે. કંટોલાનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કાપી અને ઊભો કટ લગાવી દઈએ. પછી તેના બીનો ભાગ કાઢી લઈએ. બીનો ભાગ કૂણો હોય તો મસાલામાં યુઝ કરી શકો. જો બીનો ભાગ કૂણો ન હોય તો મસાલામાં વાપરવો નહીં. આ રીતના ઊભો કટ લગાવશો એટલે મસાલો તમે આસાનીથી ભરી શકશો. તો અહીંયા મેં બધા કંટોલા કાપીને બી કાઢી લીધા છે. આ મેં કૂણા બી અલગથી રાખેલા છે, તેને મસાલામાં યુઝ કરીશું. તમને બી ન ભાવતા હોય તો તમે બીને સ્કીપ કરી શકો છો. મસાલો બનાવવા માટે મિક્સર જારમાં પોણી વાટકી સિંગદાણા એડ કરી દઈએ. 1 વાટકી પાપડી ગાંઠિયા એડ કરી દઈએ. જો તમારી પાસે ગાંઠિયા ન હોય તો તમે તેની જગ્યાએ શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો. તેને આપણે અધકચરું પીસી લઈએ. આ આપણે પીસીને તૈયાર કરી લીધું છે. હવે મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ. તેના માટે કાપેલા લીલા મરચાં, એક લસણના ગાંઠિયાને ફોલીને એડ કર્યો છે. જો તમે લસણ ન ખાતા હોય કે સાતમ આઠમ ઉપર બનાવતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તો આ રીતના પેસ્ટ તૈયાર કરી લીધી છે. વાટેલા સિંગ અને ગાંઠિયામાં પેસ્ટને એડ કરી દઈશું. હવે આ કાઢેલા કંટોલાના કૂણા બી એડ કરી દઈએ. હવે તેમાં ચમચીના ચોથા ભાગની હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી મરચું પાવડર, ½ ચમચી ગરમ મસાલો, ઝીણી કાપેલી કોથમીર એડ કરીને મિક્સ કરી લઈએ. હવે તેમાં 1 ચમચી લીંબુનો રસ એડ કરીને હાથેથી સારી રીતના મિક્સ કરી લઈએ. તો આ કંટોલા ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતના કંટોલામાં હળવા હાથે દબાવીને મસાલો ભરી લઈએ. આ રીતના બધા કંટોલા તૈયાર કરી લઈએ. બધા કંટોલા ભરી લીધા છે અને આ જે મસાલો વધ્યો છે ને તે શાક બની જાય પછી તેમાં ઉપરથી એડ કરી દઈએ. હવે શાકનો વઘાર કરી લઈએ. વઘાર માટે પેનમાં 3 ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થઈ જાય પછી તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. પછી તેમાં ભરેલા કંટોલા એડ કરી દઈએ. તેને તેલમાં હળવા હાથે હલાવી લઈએ. કંટોલાના બહારના લેયર માટે ઉપરથી થોડું મીઠું એડ કરી દઈએ. તેને હલાવીને મિક્સ કરી લઈએ. 2-3 ચમચી જેટલું પાણી છાંટી દઈએ, જેથી મસાલો બળે નહીં અને ઝડપથી કૂક થઈ જાય. તેને આ રીતના થાળી ઢાંકી અને થાળીમાં થોડું પાણી એડ કરી દઈએ, જેથી આમાં વરાળના ટીપા પડશે અને કંકોડા ઝડપથી પાકી જાય. વચ્ચે વચ્ચે તેને આ રીતના હલાવી લઈશું. 3થી 4 વાર આ પ્રોસેસ કરીશું. આપણે છરીએથી ચેક કરી લઈશું. આ તમે જોઈ શકો છો કે કંકોડા સારી રીતના કૂક થઈ ગયા છે. હવે તેમાં વધેલા મસાલાને એડ કરી દઈએ ને હવે ઉપરથી થોડું પાણી છાંટીને 2 મિનિટ જેવું પાકવા દઈએ. તો આ તૈયાર છે ભરેલા કંટોલાનું શાક. તમને આ ભરેલા કંટોલાનું શાક કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.